મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સુરતની મુલાકાતે આવ્યા છે. મુખ્યમંત્રીના રૂટ પર તંત્ર દ્વારા સાફ સફાઈની કામગીરી પરિપૂર્ણ કરવામાં આવી. રોડ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે તંત્રએ પોતાની નિષ્ફળતા છુપાવવા માટે મુખ્યમંત્રીના રૂટ પર ખાડાને ફરતે સફેદ કાપડ બાંધી ખાડાને ઢાંકવાના પ્રયાસો કર્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે સુરતની મુલાકાતે છે. એક ખાનગી કાર્યક્રમમાં તેઓ હાજરી આપવા પહોંચનાર છે. બેડ ખાતે એક કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચી રહ્યા છે, ત્યારે પ્રશાસન દ્વારા તેઓના રૂટ ઉપર તમામ તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. સીધા એરપોર્ટથી મુખ્યમંત્રીનો કાફલો બેડ ગામ જવા રવાના થશે. આ રૂટ ઉપરની આપ સ્થિતિ જોઈ શકો છો. સાફ સફાઈ અને રોડ ઉપર જે પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે, પરંતુ વરવી વાસ્તવિકતા સામે આવી છે કે આ રૂટને અડીને આવેલો જે એક મસ્ત મોટો ખાડો છે, એ ખાડો મુખ્યમંત્રીની નજરમાં ન આવે. તંત્ર પોતાની નિષ્ફળતાઓ ઢાંકવા માટે આ ખાડાને ફરતે વ્હાઈટ કાપડ બાંધવામાં આવ્યું છે. નિષ્ફળતાઓ છુપાવવા માટે તંત્ર દ્વારા ઢાંક પિછાડો કરવામાં આવી રહ્યો છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. ડભોલી બીઆરટીએસ રોડને અડીને આ વર્ષો જૂનો ખાડો છે. ચોમાસા દરમિયાન અહીંના સ્થાનિક રહીશો મચ્છરજન્ય જે રોગચાળાથી પરેશાન છે. ચોમાસામાં આ ખાડામાં પાણી ભરાઈ રહે છે, પરંતુ તંત્ર દ્વારા આ ખાનગી માલિકીના ખાડા સામે આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. પરંતુ આજે મુખ્યમંત્રીનો કાફલો આ રૂટ ઉપરથી પસાર થવાનો છે, ત્યારે તંત્ર દ્વારા પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે ઢાંક પિછાડો કરાયો છે અને આ ખાડાને ફરતે જે વ્હાઈટ કાપડ બાંધી દેવામાં આવ્યું છે. કેટલાક સ્થાનિક જે નાગરિકો છે, ખાસ કરીને જાગૃત નાગરિક જિગ્નેશભાઈ મેવાસા, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જિગ્નેશભાઈ, મુખ્યમંત્રી આજે ખાડની કાર્યક્રમમાં પહોંચી રહ્યા છે. તંત્ર શું આ ખાડાને ફરતે વ્હાઈટ કપડું બાંધ્યું છે, શું પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માંગી રહ્યું?
100% એસએમસીને, સુરત મહાનગરપાલિકાને વારંવાર અહીંયા રજૂઆત કરવામાં આવી છે કે ખાડાનું પુરાણ કરવામાં આવે. અત્યારે હાલ આપણે શ્યામપ્રસાદ મુખર્જી, ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જીથી ડભોલી ચાર રસ્તા વચ્ચે હેની હાઇટ્સમાં શ્યામ નગરની બાજુમાં છીએ, ત્યાં ખાડો છે અને આ ખાડાની નજીક એકદમ બીઆરટીએસ છે, આજુબાજુમાં રહીશો રહે છે. આ ખાડામાં ચોમાસા દરમિયાન પાણી ભરાય છે, મચ્છરનો ઉપદ્રવ વધે છે.
અને ગંદકી થાય છે, રોગચાળો થાય છે. આ ખાડો વર્ષો જૂનો છે, ખાનગી માલિકનો છે અને આ ખાનગી માલિક જે રહ્યા એને એસએમસીમાં અને રાજકીય કે બધી બહુ મોટી વગ છે, જેને લઈને આ ખાનગી જગ્યા આમનામ પડી રહી છે. જે સિટી વિસ્તારમાં છે આ ખાડો અને પુરાણ કરવામાં નથી આવતું, આને કોઈ સાફ સફાઈ કરવામાં નથી આવતી. એસએમસી મેં ઘણીવાર અહીંયા જોયું છે કે એસએમસીના જે સફાઈ કર્મચારી રહ્યા એ પણ આ કચરું રોડ ઉપર ભેગું થાય એ પણ અહીંયા નાખીને જતા રહે છે, અગ્નિ હળગાવીને જતા રહે છે. આ બહુ વાસ્તવિક કહેવાનું એ કે અત્યારે જે મુખ્યમંત્રી જે રૂટ ઉપર નીકળવાના છે ત્યાં પાર્ટીશન મારી દેવામાં આવ્યું છે. આખો ખાડો દેખાઈને એ રીતે પાર્ટીશન મારી દીધું છે અને એની નિષ્ફળતા બતાવી રહ્યા છે. તો મારે એક જ કહેવાનું છે કે અહીંયા વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડો કેમ પૂરાતો નથી? કે જે વહેલી તકે એસએમસી ભૂપેન્દ્ર સાહેબ અહીંયા આવ્યા છે તો ભલે આવ્યા અને નીકળી જાય, પણ હવે ખાડાનું પુરાણ કરે એવી વિનંતી છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, ખાડાના આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાડામાં હશે ગંદકી અને કચરું જોવા મળી રહ્યું છે, પરંતુ તંત્ર પોતાની નિષ્ફળતાઓ ઢાંકવા માટેનો જે પ્રયાસ કરી રહ્યું છે, ખાડાને અડીને જે મુખ્યમંત્રીનો જે રૂટ છે એ રોડ ઉપર અત્યારે વ્હાઈટ કાપડ મારી અને પાર્ટીશન બનાવી દેવામાં આવ્યું છે. ખાસ કરીને મુખ્યમંત્રી આજે બપોરે 2 કલાકે સીધા એરપોર્ટથી વેડ ગામ એક ખાનગી કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચી રહ્યા છે. ત્યારે આ રૂટ ઉપર અત્યારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, પરંતુ ફરવી વાસ્તવિકતા આપની સામે દેખાઈ રહી છે કે મુખ્યમંત્રીના કાફલાના જે રૂટ ઉપર આવેલા ખાડાને ઢાંકવા માટે તંત્ર દ્વારા વ્હાઈટ કાપડ બાંધી અને પાર્ટીશન મારી દેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટેનો એક પ્રયાસ કર્યો છે. Baldev Desai, Bharat Time News, Surat.